નીતિ આયોગ દ્વારા દેશભરમાં નક્કી કરાયેલા 112 આકાંક્ષી જિલ્લાઓ અને 500 તાલુકાઓ પૈકી રાજ્યમાં દાહોદ અને નર્મદા જિલ્લાનો સમાવેશ કરવામાં આવ્યો છે. તે પૈકી નાંદોદ તાલુકાની આકાંક્ષી બ્લોક તરીકે પસંદગી કરવામાં આવી છે. નીતિ આયોગ દ્વારા શિક્ષણ, આરોગ્ય, પોષણ, ખેતી અને સામાજિક વિકાસને કેન્દ્રમાં રાખીને મહત્વના 6 ઇન્ડિકેટર્સ ઉપર લક્ષ્ય કેન્દ્રિત કરવામાં આવ્યું છે. આ લક્ષ્યને સિદ્ધ કરવા માટે પ્રયત્નશીલ જિલ્લા વહીવટીતંત્રના પ્રયાસોને બિરદાવી નાગરિકોને પણ તેમાં સહભાગી થવા કલેક્ટરે હાકલ કરી હતી. નાંદોદ તાલુકાના લાછરસ આરોગ્ય કેન્દ્ર ખાતે આયોજિત સંપૂર્ણતા અભિયાનના પ્રારંભ પ્રસંગે મહાનુભાવોના હસ્તે તાલુકાની સગર્ભા બહેનોને મમતા કાર્ડ અને ટીએચઆરનું વિતરણ કરવાની સાથે સખી મંડળની બહેનોને રિવોલ્વિંગ ફંડ પાત્રતા ધરાવતા લાભાર્થીઓને આરોગ્ય વિભાગના નિરામય કાર્ડનું પણ વિતરણ કરાયું હતું. છોટાઉદેપુરના બોડેલી નગરમાં નીકળનાર રથયાત્રાને લઈને